સુરતમાં ગુનેગારો જાણે ફાટીને ઘુમાડે ચડ્યા હોય, જેને લઈને હવે પોલીસ ગુનેગારોની શાન પણ ઠેકાણે પાડી રહી છે. તો સુરતના પાંડેસરા ખાતે 2 દિવસ અગાઉ જેલમાંથી છૂટીને આવેલા આરોપીએ અન્યો સાથે મળી સંબંધીઓને મળવા આવેલા યુવાનની કરેલી ઘાતકી હત્યા મામલે પોલીસે ત્રણ બાળ કિશોર સહિત સાત આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી હજુ ફરાર છે. સુરતમાં ગુનેગારો બેફામ બની હત્યાના પ્રયાસ અને હત્યાના બનાવને અંજામ આપી રહ્યા છે. તે સુરતના પાંડેસરામાં વિસ્તારમાં વડોદ ગામ ખાતે શુક્રવારના રોજ સંદીપ ભોલે નામના યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. આ હત્યાકાંડમાં માથાભારે અને 2 દિવસ પહેલા જેલમાંથી છૂટીને આવેલા અવધેશ સહાનીનું નામ સામે આવ્યું હતું અને અવધેશ સહાનીએ પંટરો સાથે મળી સંદીપ પર ચપ્પુ વડે ઉપરા છાપરી હુમલો કરી તેની હત્યા કરી નાખી ભાગી છૂટ્યા હતા. સંદીપ પુણેથી સુરતમાં સંબંધીઓને મળવા આવ્યો હતો અને રાત્રે વતન જવાનો હતો, તે પહેલાં જ સંદીપની હત્યા કરી દેવામાં આવી હતી. આ મામલે પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને હત્યાકાંડમાં સંડોવાયેલા ત્રણ બાળ કિશોર સહિત સાત વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે મુખ્ય સૂત્રધાર એવા અવધેશ સાહની ભાગી છૂટતા તેને પોલીસે ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો મુખ્ય હત્યારા એવા અવધેશ સાહની ભાગી છૂટ્યો હોય, જેને ઝડપી પાડવા પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે અને ટૂંક સમયમાં જ આરોપી ઝડપાઈ જશે તેમ પણ પોલીસે જણાવ્યું છે.